કચ્છ-ભુજમાં 'રણ કે રંગ'ની થીમ સાથે રણોત્સવ અને ટેન્ટ સિટીનો ઉત્સાહભેર પ્રારંભ. તંબુનગરીમાં 400 જેટલા ટેન્ટ ઉભા કરાયા, તો કચ્છ રિસોર્ટમાં પર્યટકોએ આવીને આનંદ માણ્યો. પર્યટકો માટે રણોત્સવ હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બની ચૂક્યું છે. કચ્છ સંગીત અને સંસ્કૃતિનો અનોખો સમન્વય એટલે રણોત્સવ. દર વર્ષે કચ્છના ધોરડો ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. કચ્છ ધોરડો ખાતે યોજાતો રણોત્સવ પ્રવાસીઓને આકર્ષવામાં સફળ રહ્યો છે. રણોત્સવ અને ટેન્ટ સિટીનો પ્રારંભ થયો છે, તો કચ્છ રિસોર્ટ ખાતે રંગબેરંગી લાઇટ, છત્રીનો શણગાર, વિવિધ ઇકો ફ્રેન્ડલી વાઇબ્સ આપતા કચ્છ રિસોર્ટમાં પર્યટકો પધારી આનંદ માણી રહ્યા છે. રણોત્સવના પ્રારંભ સાથે જ દેશ વિદેશમાંથી પ્રવાસી કચ્છની ધરતી ઉપર ઉતરી રહ્યા છે. પારડી, વલસાડ, વાપી, સુરત સહિત દેશ વિદેશથી પણ પર્યટકો રણોત્સવમાં આવી મજા માણી રહ્યા છે. રણ કે રંગ નામની થીમ ઉપર રણોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રણોત્સવમાં પ્રવાસીઓને આકર્ષવા માટે આ વર્ષે રણોત્સવમાં કેટલાક નવા રંગો ઉમેરવામાં આવ્યા છે. તંબુનગરીમાં 400 જેટલા ટેન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં રજવાડી અને દરબારી ટેન્ટનો સમાવેશ થાય છે. ટાવર, કચ્છી પહેરવેશનો પરિચય કરાવતી થીમ, રિસેપ્શન, ડાઇનિંગ હોલ સહિત તેમજ ક્રાફ્ટ બજાર ઊભા કરવામાં આવ્યા છે. પ્રવાસીને ક્લસ્ટર પહોંચાડવા માટે આ પ્રકારના ઇકો ફ્રેન્ડલી વ્હીકલ્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યા છે. પ્લાસ્ટિક વેસ્ટ ઓછું થાય તે માટે અલગ અલગ જગ્યાએ પ્લાસ્ટિક ક્રશર મશીન મૂકવામાં આવ્યા છે. દેશ વિદેશથી સફેદ રણની મજા માણવા માટે આવતા પ્રવાસીઓ પણ પોતપોતાની રીતે અલગ અનુભૂતિ કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.